આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. સુરતના ખાડી કિનારે આવેલા એપાર્ટમેન્ટ ધરાશય થવાની ભીતિ જોવા મળી રહી છે. ખાડી કિનારે એપાર્ટમેન્ટ આવેલા છે તે ધરાશય થવાની ભીતિ. પાલિકા દ્વારા ગટર લાઇનનું ખોદાણ કર્યા બાદ મકાનની સેફટી વોલ પડી હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. દિવાલ પડ્યા બાદ એપાર્ટમેન્ટ પણ નમી ગયું છે અને ગમે ત્યારે એપાર્ટમેન્ટ પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. ખાડી કિનારે એપાર્ટમેન્ટ હોવાથી પાલિકાના તંત્રએ ખાલી કરાવ્યું છે. ગમે ત્યારે એપાર્ટમેન્ટ પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. એપાર્ટમેન્ટમાં પચાસ લોકો રહેતા હતા, તેને ખાલી કરાવવામાં આવ્યું છે. ખાડી કિનારે એપાર્ટમેન્ટ આવ્યું હતું. વૈકલ્પિક વ્યવસ્થા વગર મકાન ખાલી કરાવતા રહીશો રજડ્યા છે. રહીશોમાં તેને અંગે રોષ પણ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, ખાડી કિનારે જે એપાર્ટમેન્ટ આવેલા છે, જો કે તે ખાલી કરાવવામાં આવ્યા છે કારણ કે પડવાની ભીતિ છે, પરંતુ તે લોકોને વૈકલ્પિક રહેવાની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શું કહેવું છે લોકોનું?
બિલકુલ, તે તંત્રની નફટાઈ કહી શકાય, કારણ કે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ લોકોને રસ્તા પર રઝળતા મૂકી દેવામાં આવ્યા હતા. રહીશોને રઝળતા મૂક્યા બાદ હોબાળો થયો હતો. ગત રોજ સાંજે સાત વાગ્યાની ઘટના જે છે તે આ સામે આવી રહી છે, પરંતુ રસ્તા પર ઉતર્યા હતા અને તેમને તાત્કાલિક ધોરણે જે બિલ્ડિંગનો જે સંપૂર્ણ જે રહીશો હતા તેમને ખાલી કરાવી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને જે છે તે રસ્તા પર મૂકી દેવામાં આવ્યા હતા. જે હોબાળો થયો હતો અને ત્યારબાદ તંત્ર દ્વારા કોમ્યુનિટી હોલ ખાતે વ્યવસ્થા કરવામાં આવી હતી. આપણે કોમ્યુનિટી હોલ ખાતેના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આ જેટલા રહીશો છે તે તમામ લોકો જે છે તે જે એપાર્ટમેન્ટની અંદર રહેતા હતા અને એપાર્ટમેન્ટની અંદર ભાડાના મકાનમાં જે લોકો રહેતા હતા, પરંતુ જે દિવાલ ધરાશાયી થઈ હતી. દિવાલ ધરાશાયી બાદ જે એપાર્ટમેન્ટ આવેલું છે તે ખાડી કિનારે આવેલું છે અને તે નમી જવાના કારણે તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા ખાલી કરાવી દેવામાં આવ્યું હતું. પરંતુ તંત્ર દ્વારા ખાલી જ કરાવવાનું હતું તો વૈકલ્પિક વ્યવસ્થા કેમ ન કરાવવામાં આવી હતી તે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. વર્ષો જૂની આ ઇમારત જે બિલ્ડિંગ આવેલી છે તો બિલ્ડિંગને નોટિસ આપવામાં આવી હતી કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો જે રહીશો છે કોમ્યુનિટી હોલ ખાતે રહેતા હતા તેમની જોડે વાત કરીશું. બેન, મકાન ખાલી કરાવ્યું છે, કોઈ બિલ્ડિંગને નોટિસ કે કંઈ આપ્યું હતું?
કોઈ વસ્તુ અમને કઈ ખબર જ નથી. અચાનક અમે તો કામે ગયા હતા, સાત વાગ્યાના આવ્યા કામે, અચાનક કે ખાલી કરી નાખો, ખાલી કરી નાખો. મેં કીધું આ નાના નાના છોકરા લઈને ક્યાં જાય બધા? એ ગમે ત્યાં તમે જાઓ. પછી અમે બધા બધા રોડ વચ્ચે નીકળી ગયા, કાંઈ વસ્તુ અમને લેવા નથી, પહેરે લુગડા નીકળી ગયા. નાના નાના છોકરા લઈને બધા રોડ વચ્ચે બેઠા હતા, રાતના દસ વાગ્યા લગી બેઠા. પછી બધા માણસો ભેગા થયા ને એને એમ કે દયા આવી ગઈ.
નાના નાના છોકરા લઈને બિચારા રોડ વચ્ચે બેઠા છે, આ વ્યવસ્થા કરો. પછી અહીં અમને બતાવ્યું તમે બધા હાલે.
કેટલા લોકો બિલ્ડિંગની અંદર રહેતા હતા અને કઈ રીતે તંત્રએ કોઈ વ્યવસ્થા કરી હતી?
કાંઈ વસ્તુ નહીં, કાંઈ નહીં. અમે ત્રીસ જણા રહી છીએ બિલ્ડિંગમાં, પણ કાંઈ વસ્તુની વ્યવસ્થા નહીં. અમને પહેરેલું બધા બારા કાઢી નાખ્યા, ત્યાં તાળા ચડાઈ ગયા. કોઈ વસ્તુ અમને લેવા નથી દીધી. નાના નાના છોકરા લઈને વાસણ હોય, કાંઈક વસ્તુ હોય તો અમે રાતે સીધી ખાઈ, અમે કાંઈ રહેવા કાંઈ નહીં.
બિલકુલ, તો કોઈ પણ તંત્ર દ્વારા વ્યવસ્થા નથી કરવામાં આવી તેવું વાત જે છે તે સ્થાનિક અહીંના રહીશો પણ જણાવી રહ્યા છે. જે લોકોને કોમ્યુનિટી હોલ ખાતે મૂકવામાં આવ્યા હતા તેમની જોડે આ વાતચીત કરવામાં આવી હતી, ત્યારે અહીંના અન્ય રહીશ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. તંત્ર દ્વારા અત્યારે શું જવાબ આપવામાં આવ્યો છે, કઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે?
તંત્ર દ્વારા તો આવ્યો સાહેબને અત્યારે ભાઈને આવ્યા છે, એને નાસ્તાનું અત્યારે કીધું છે કે નાસ્તો કરાવી દઉં, જમવાની વ્યવસ્થા કરાવી દઉં. સાહેબે અત્યારે વાત કરી.
જે રીતના કાલે બિલ્ડિંગો ખાલી કરાવવામાં આવી હતી ત્યારે કોઈ નોટિસ કે કઈ આપવામાં આવી?
કુમાર સાહેબ નહીં, અગાઉ કોઈ નોટિસ આપી નથી અને મકાન માલિકે અમને કોઈ વાત નથી કરી કે ખાલી કરવાનું. તાત્કાલિક અચાનક ખાલી જ કરાવી દીધી.
તો કઈ વાત ચાલે છે બિલ્ડિંગ નમી ગઈ હતી તેના કારણે?
નહીં, એવું કાંઈ અત્યારે કાંઈ છે નહીં. ખાલી પાળ ને ખાડીની જે પાળ હતી એ પાળ પડી ગઈ છે, બાજુની પાળ હતી એ પડી ગઈ. બિલ્ડિંગમાં કોઈ વાંધો નથી.
હવે અગાડી કઈ રીતનું તંત્ર કઈ વ્યવસ્થા માટેની કઈ આશ્વાસન આપ્યું છે?
નહીં, એવું અત્યારે કઈ છે નહીં. અત્યારે જમવાનું કુમાર સાહેબની આવ્યા છે સાહેબની, એને અત્યારે જમવાની વ્યવસ્થા કરાવીને કીધું.
બિલકુલ, કે ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા માત્ર આ રહીશોના વાલે આવ્યા છે અને તેમના દ્વારા જમવાની વ્યવસ્થા કરવા માટેની બાહેધરી જે છે તે આપવામાં આવી રહી છે, પરંતુ અત્યારે ત્રીસ થી વધુ લોકો બિલ્ડિંગની અંદર રહેતા હતા અને તે બિલ્ડિંગ જે ખાલી કરાવી દેવામાં આવી છે, પરંતુ તંત્રની બેદરકારી કહો કે પછી નફટાઈ કહો, કારણ કે તંત્રએ કોઈ પણ આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવી હતી અને આખરે તાત્કાલિક ધોરણે તેમને ખાલી કરાવવા માટેનું કહી દીધું હતું અને તાત્કાલિક એ લોકો ખાલી કરાવ્યા બાદ રસ્તા પર રઝળતા મૂકવામાં આવ્યા હતા. તાત્કાલિક ધોરણે જે રીતના સુરત મહાનગરપાલિકા દ્વારા રહીશો માટે કોમ્યુનિટી હોલ ખાતે વ્યવસ્થા કરી હતી, પરંતુ મોડે મોડે વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ અત્યારે જે રહીશો અત્યારે અહીં રહી રહ્યા છે તે પોતે જણાવી રહ્યા છે કે તંત્ર દ્વારા કોઈ પણ નોટિસ આપવામાં ના આવી હતી અને મકાન માલિક દ્વારા પણ કોઈ પ્રકારની જાણ કરવામાં ના આવી હતી. માત્ર ખાડીને લગોલગ આવેલી જે બિલ્ડિંગનો એક દિવાલનો ભાગ પડી જવાના કારણે આ બિલ્ડિંગ તાત્કાલિક ધોરણે ખાલી કરાવી દેવામાં આવી છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા.